હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યામ ભૂમિતિ વિશે ભણવાના છે. તો યામ ભૂમિતિ એટલે શું? આપણે એક અહીંયા ગ્રાફ લીધો, આલેખ લીધો છે. આ એક્સ અક્ષ છે, આ માઇનસ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે, આ માઇનસ વાય અક્ષ છે. તો આપણે કોઈ બી એક બિંદુ લઈએ, અહીંયા લઈએ, તો આગળનો હોય તે હંમેશા એક્સ અક્ષ પર જવાનો અને પાછળનો હોય તે વાય અક્ષ પર. તો આ બિંદુ એક્સ અક્ષ પર કયા સ્થાને છે? તો જોઈએ તો અહીંયાથી 2 ઉપર છે. વાય અક્ષ પર કયા સ્થાને છે? તો આ બી બે ઉપર છે. તો આપણે આને એક્સ અક્ષ પર 2 પર છે અને વાય અક્ષ પર પણ 2 પર છે, તો આપણે 2 લખીશું. તે જ રીતે અહીંયા આપણે અહીંયા બિંદુ લઈએ તો આપણે જોડીએ પહેલાં તો આને આ એક્સ અક્ષ પર ચોથા નંબર પર છે અને અહીંયા ત્રીજા નંબર પર છે વાય અક્ષ પર. તો આપણે આવા પર બે બિંદુ લીધા અને આપણે નામ લખીશું, એ લખીશું, બી લખીશું. તો આજે આપણે શું કરવાનું છે? આવા કોઈ બી બે બિંદુ હોય તે આનું વચ્ચેનું અંતર કેટલું હશે? આ બિંદુ અને આ બિંદુ વચ્ચેનું અંતર કેટલું છે તે આપણે શોધવાનું છે. તેના માટે આપણે સૂત્ર શોધીશું. અહીંયા આપણે એક આલેખ લીધો છે, ગ્રાફ લીધો છે. આ એક્સ અક્ષ છે અને વાય અક્ષ છે. તો આપણે અહીંયા કોઈ બી બે બિંદુ છે, આ બિંદુને આપણે નામ આપીએ, એ નામ આપીએ. આ એક્સ પર કઈ જગ્યાએ છે? એક્સ વન પર છે અને વાય પર વાય વન પર છે. તો આ બિંદુ કયા થશે? આ બિંદુ એક્સ પર પહેલાં જવાનું, તો એક્સ પર એટલે કયું છે? એક્સ વન છે અને વાય પર એટલે વાય વન. તેવી જ રીતે આપણે એક્સ ટુ પર જવાનું. એક્સ ટુ કઈ બિંદુ પર છે? આ બિંદુ છે, આ એક્સ પર એક્સ ટુ પર છે, તો એક્સ ટુ પર લઈએ. અને વાય પર કઈ સ્થાને છે? તો વાય પર વાય ટુ પર સ્થાને છે. તો આ બિંદુને આપણે નામ આપીએ, બી નામ આપીએ. એક્સ પહેલાં તો આપણે એક્સ પર જવાનું, એક્સ પર કેટલા છે? એક્સ ટુ પર, તો એક્સ ટુ લખીશું. વાય પર જવાનું એટલે વાય પર વાય ટુ છે એટલે વાય ટુ લખીશું. તો આપણે અત્યારે શું કરવાનું છે? આના વચ્ચેનું અંતર કેટલું છે તે શોધવાનું છે આપણે. તો આપણે શું કરીશું? અંતર શોધવા માટે આપણે આને અહીંયા જોડીશું. આનું અંતર હશે તે જ આનું બી અંતર હશે. જો બંને સરખું છે, સમાંતર છે, જે આનું અંતર છે તે જ આનું અંતર હશે. તો આ એક્સ વન છે, આ આટલું, આ પૂરેપૂરું એક્સ ટુ છે, આ અહીંયા સુધી આ એક્સ ટુ છે. તો આપણે શું કરીશું? આટલું અંતર શોધવાનું છે, તો એક્સ વન આપણે માઇનસ કરીશું એક્સ ટુમાંથી. આ પૂરેપૂરું એક્સ ટુ છે ને તેમાંથી આટલું આપણે કાઢીશું, તો એક્સ વન કાઢીશું તો શું લખીશું? X two minus x one કરીશું. તે જ રીતે અહીંયા બી જે અંતર આનું હશે તે જ આનું બી હશે.
આપણે શું કરીશું? આ પૂરેપૂરું Y2 છે, તો Y1 આપણે એમાંથી માઇનસ કરીશું. તો આ શું કેવી રીતે લખાશે? Y2 minus Y1. કેમ? આપણે ખાલી આટલાનું અંતર જોઈએ અને આ બી આટલું જ જોઈએ. આપણે શું કરવાનું છે? આટલું અંતર જોઈએ. આ બંને સમાંતર છે. આનું જે માપ હશે તે જ આનું બી માપ હશે. તો આપણે શું કર્યું? આ પૂરેપૂરું Y2 છે, તો Y2માંથી શું કર્યું આપણે? Y1 કાઢી મૂક્યું, તો આ જ બચશે. તો આનું માપ બી Y2 minus Y1 થશે. તમને દેખાતું હશે, આ કોણ 90 અંશનો છે, તો આ શું થશે? કર્ણ હશે. આપણે જોઈ ગયા કાટકોણ ત્રિકોણમાં જે 90 અંશનો કોણ હોય તેની સામેની બાજુ હંમેશા કર્ણ હોય. તો આપણે શું મળી ગયું? આ X2 મળ્યું, X2 minus Y1 મળી ગયો, આ Y2 minus Y1 મળી ગયો. તો આપણે પાયથાગોરસ પ્રમેય યુઝ કરીએ. આપણે એ બીનું અંતર શોધવાનું છે, તો આપણે શું કરીશું? અત્યારે પાયથાગોરસનો પ્રમેય યુઝ કરીશું. કર્ણ શું છે? એ બી છે. એ બીનો વર્ગ બરાબર બે બાજુનો વર્ગ. બે બાજુ કઈ છે? આને આપણે શું નામ આપીએ? એસીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. આ પાયથાગોરસ પ્રમેય છે. એ બીનું આપણને કંઈ આપેલ નથી, પણ આપણને એસી માટે આપેલ છે. એસી માટે શું અંતર આપેલ છે? X2 minus X1નો વર્ગ, X2 minus X1નો પૂર્વનો વર્ગ પ્લસ બીસીનું શું આપેલ છે? Y2 minus Y1, Y2 minus Y1. અહીંયા વર્ગ છે, તો આપણે વર્ગ કરીશું. એ બીને આપણે કંઈ આપેલ નથી, એ બી શોધવાનું છે આપણે. તો આ એક સૂત્ર થયું અંતરનું. અને આપણે અહીંયા વર્ગમાં છે, તો આપણે વર્ગ હટાવવા માટે શું કરીશું? આપણે આ વર્ગને કાઢી મૂકીશું તો પહેલી બાજુ વર્ગમૂળ લાગી જશે. એ બી બરાબર આપણે વર્ગ કાઢીએ એટલા માટે પેલી બાજુ વર્ગમૂળ લાગશે. વર્ગમૂળમાં X2 minus X1 વર્ગ પ્લસ Y2 minus Y1નો વર્ગ. આપણને 1 અને 2 નંબર જે મળ્યા છે, આપણને શું મળ્યા છે? અંતરનું સૂત્ર મળી ગયું છે. આપણે અત્યારે કોઈ બે બે બિંદુ હોય તેના વચ્ચેનું અંતર શોધવાનું હોય, આ બંને સૂત્રનો આપણે યુઝ કરીશું. તો આપણે દાખલા જોઈશું. અહીં આપણે એક ક્વેશ્ચન આપેલ છે. શું કીધેલ છે ક્વેશ્ચનમાં? નીચે આપેલા બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. ત્યાં આપણે બે બિંદુ આપેલા છે. આપણે એને પહેલાંને નામ આપીશું, આને શું નામ આપીશું? કોઈ બી નામ આપી શકીએ. આને એ લખીશું અને બી લખીશું. આપણે એ બી વચ્ચેનું સૂત્ર છે, અંતર શોધવાનું સૂત્ર છે, આ છે, આ છે. તો આપણે બંનેમાંથી યુઝ કરીશું. તો આપણે આ સૂત્રનો યુઝ કરીશું તો બી ચાલશે, આ સૂત્રનો યુઝ કરીશું તો બી ચાલશે. તો આ સૂત્રનો યુઝ કરીશું તો આપણને ઇઝી પડશે. તો આ સૂત્રનો યુઝ કરીશું આપણે. આપણે સૂત્ર લખ્યું છે, અંતર શોધવાનું સૂત્ર અહીંયા લખ્યું છે. તો જે એ વન હોય તેમાં હંમેશા આગળ તો x1 અને y1 લખવાનું, બીજો બિંદુને આગળ હોય તો x2 લખવાનું, પાછળ હોય તે y2. જો આગળ હોય તે હંમેશા x1 જ હશે. આ બી જો આગળ છે એટલે x1, આ બી આગળ છે એટલે x2. આ પાછળ હોય તે વાય ના હોય તો વાય ના હોય તે y1 છે અને y2 છે. તો આપણે આ સૂત્રમાં કિંમત મૂકીશું. એ બીનો વર્ગ બરાબર x2 બરાબર શું છે આપણી પાસે? x2 બરાબર શું છે? 4 છે. તો 4 લખીશું, માઇનસ તો માઇનસ. x1 શું છે? 2 છે, તો અહીંયા 2 લખીશું, પૂરાનો વર્ગ. y2 શું છે આપણી પાસે? 1 છે, તો 1 લખીશું, માઇનસ તો માઇનસ લખીશું. y1 શું છે આપણી પાસે? y1 છે 3, તો આપણે 3 લખીશું, 3નો વર્ગ બરાબર 4માંથી 2 જાય તો 2 લખીશું. અહીંયા જો મોટી સંખ્યા જે છે તે માઇનસમાં છે, તો આપણે માઇનસ નિશાન લગાડીશું. 3માંથી 1 જશે તો 2 જશે, 2 થશે, 2નો વર્ગ. અહીંયા બી વર્ગ છે એટલે 2નો વર્ગ કેટલો થાય? 4. માઇનસ 2નો વર્ગ બી શું થાય? 4 થાય. એ બીનો વર્ગ છે આ. જો આ એ બીનો વર્ગ છે તો આપણે એ બી શોધવાનું છે. તો પેલી બાજુ શું થશે? વર્ગમૂળ લાગશે, વર્ગમૂળ લાગશે. અહીંયા બી વર્ગમૂળ આવશે. અહીંયા આપણે ખોટું કર્યું છે. પહેલાં તો આ પાડવદ આપણે શું લખીશું? આનો સરવાળો કેટલો થશે? 8 થશે. પહેલાં આપણે સરવાળો કરીશું, પછી વર્ગમૂળ લગાડીશું. તો આનો સરવાળો કેટલો થયો? 4 પ્લસ 4 8 થયા. અત્યારે આપણે શું કરીશું? આ અહીંયા વર્ગ છે તો આપણે આ વર્ગને કાઢી મૂકીશું. તો પહેલી બાજુ શું થશે? વર્ગમૂળ લાગી જશે. તો શું થશે અહીંયા? વર્ગમૂળમાં 8. 8ના આપણે અવયવ પાડીશું. અત્યારે આપણે શું કરીશું? 8ના અવયવ પાડીશું. તો 8ને આપણે 2 વડે ભાગીશું તો શું થશે? 4 થશે. 4ને આપણે 2 વડે ભાગીશું તો શું થશે? કોના વડે ભાગ જશે? 2 2 4 વડે ભાગ જશે. તો 1 બચ્યો. આપના અવયવ પડી ગયા. 2 2 4, 4 2 8. અત્યારે આપણે 8ની જગ્યાએ શું લખીશું? આના અવયવ લખીશું.
આપણે અવયવ લખીશું તો શું મળશે આપણને? એ બી બરાબર આપણે વર્ગમૂળમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2. અત્યારે આને આપણે આવું બી લખી શકીએ, વર્ગમૂળમાં 4 ઇન્ટુ 2, એટલે 4 દુ 2 8 જ થાય. આપણને ખબર 4નું વર્ગમૂળ નીકળે એટલે 2 પહેલાં છૂટા પાડીશું. 4 ગુણાકારમાં હોય તો આ છૂટા પાડી શકાય. આપણે શું કર્યું હતું પહેલાં? અહીંયા સરવાળો છે, સરવાળો હોય તો છૂટું નહીં પાડે, એટલે આપણે આ ખોટું થયું. ગુણાકારમાં હોય તો છૂટો પાડી શકાય. આ ગુણાકારમાં છે તો આપણે બંનેને છૂટા પાડીશું. તો 4નું વર્ગમૂળ તો નીકળે, કેટલું નીકળે? 4નું વર્ગમૂળ 2, 2નું વર્ગમૂળ નીકળતું નથી. તો આ એ બીનું અંતર મળી ગયું આપણને. હવે બીજો દાખલો છે. બીજો દાખલામાં શું આપેલ છે? -5, 7 અને -1, 3. તો આપણે શું કરવાનું છે? અંતર શોધવાનું છે. તે પહેલાં એના નામ આપીશું એ અને બી નામ આપીશું. આગળ હોય તે હંમેશા શું હોય? એક્સ વન ના હોય, એટલે આ એક્સ વન લખીશું, આ વાય વન લખીશું, આ એક્સ ટુ લખીશું. આગળ હોય તો એક્સના જ હોય તો આ એક્સ ટુ લખીશું અને વાય ટુ લખીશું. તો આપણે સૂત્ર શું છે? આપણે અંતર શોધવાનું સૂત્ર શું છે? એ બીનો વર્ગ માઇનસ એક્સ ટુ માઇનસ એક્સ વનનો વર્ગ પ્લસ વાય ટુ માઇનસ વાય વનનો વર્ગ. આપણે લખીશું. અત્યારે આપણે એક્સ ટુની જગ્યાએ શું છે તે લખીશું. એક્સ ટુની જગ્યાએ આપણે -1 છે તે લખીશું. માઇનસ તો માઇનસ લખીશું. એક્સ વન શું છે? -5, -5 કૌંસનો વર્ગ પ્લસ વાય ટુ શું છે? 3 છે, તો 3 લખીશું. માઇનસ તો માઇનસ લખીશું. વાય વન શું છે? 7, તો 7 લખીશું. અત્યારે જો આ માઇનસ છે, આ માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. એટલે આ એક છે, આ માઇનસ માઇનસ પ્લસ, એટલે પ્લસ 5 થશે. અત્યારે જો મોટી સંખ્યા નિશાન હંમેશા લાગશે, એટલે માઇનસ લખીશું. 7માંથી 3 જાય તો 4 આવશે, 4નો વર્ગ. અત્યારે જો મોટી સંખ્યા 5 છે, 5માંથી 1 જાય તો 4, એટલે 4નો વર્ગ શું થશે? 16 થશે. પ્લસ માઇનસ 4નો વર્ગ બી 16 થશે. એ બીનો વર્ગ છે. અત્યારે આપણે શું કરીશું? ડાયરેક્ટ આપણે વર્ગમૂળ નહીં લગાવી શકાય, એટલે આપણે બંનેનો સરવાળો કરીશું. કેટલો થશે? 32 થશે. અત્યારે આપણે શું કરીશું? આ વર્ગ છે તો બંને બાજુ વર્ગમૂળ લગાડીએ તો આ વર્ગ ઉડી જશે, એટલે આ શું બનશે? એ બી બચશે અને આ બાજુ વર્ગમૂળમાં 32 થશે. આપણે શું કરીએ અત્યારે? આ બાજુ વર્ગમૂળ લગાવીએ તો આ બાજુ બી લગાડવું પડશે. તો અહીંયા વર્ગ છે તો આ વર્ગમૂળને કાઢી મૂકશે, ખાલી એ બી બચશે. અત્યારે વર્ગ નથી એટલે આ વર્ગમૂળમાં રહેશે. અત્યારે શું કરવાનું છે? આપણે 32ના ભાગ પાડવાના છે, અવયવ પાડવાના છે. તો 32 બે વડે ભાગ જશે? હા, જશે.
બેને આપણે કેટલા વડે ગુણાકાર કરશું તો 32 આવશે? તો 16 વડે. તો બેને કેટલા વડે ગુણાકાર કરશું તો 16 મળશે? 8 વડે. તેવી રીતે આપણે બેને કોની સાથે ગુણાકાર કરશું તો 8 મળશે? તો 4 વડે. બેને કોના વડે ગુણાકાર કરશું તો 4 મળશે? તો 2 વડે. આ તો બેને તો એક સાથે ગુણાકાર કરશું. જે આપણે આ સાઈડના રહે તે હંમેશા અવયવ હોય. આનો ગુણાકાર કરશો તમે તો 32 જ મળશે. જોઈ લઈએ, ચાર દુ આઠ, સોરી, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 દુ 32. જો અત્યારે આપણે શું કરવાનું છે? 32 જગ્યાએ આ જ લખવાનું છે, કેમ કે આનો ગુણાકાર બી 32 આવે, તો બધાનો આપણે ગુણાકાર લખીશું. 32ની જગ્યાએ આ બધાનો ગુણાકાર કરીશું. કેટલી વખત છે? બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ વખત ગુણાકારમાં છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અત્યારે શું કરીશું આપણે? બે બેની જોડ બનાવીશું. કેમ બનાવીશું તે આપણે જોઈશું. જો બેનો વર્ગ, બેનો વર્ગ, આ એકલો છે તો એકલો રાખીશું. ગુણાકારમાં છે એટલે બધાને અલગ અલગ પાડી શકીએ આપણે. વર્ગમૂળમાં બેનો વર્ગ ગુણાકારમાં હોય તો જ આપણે આને છૂટો પાડી શકાય, સરવાળામાં હોય તો નહીં પાડી શકાય. વર્ગમૂળમાં બે, જો વર્ગ હોય સંખ્યાનો તે તે વર્ગમૂળને કાઢી મૂકે તો શું બચશે? ઓનલી બે જ બચશે. તેવી રીતે અહીંયા બી બેનો વર્ગ છે તો આ વર્ગમૂળને કાઢી મૂકશે. અહીંયા બેનો વર્ગ નથી, હવે વર્ગમૂળમાં બે જ રહેશે. બે ગુણ્યા બે એટલે કેટલા થશે? ચાર થશે. વર્ગમૂળમાં બે. એ બીની કિંમત મળી ગઈ. શું છે આપણી પાસે? ચાર વર્ગમૂળમાં બે. આ બીજા બે બિંદુ આપેલા છે, આનું વચ્ચેનું અંતર શોધવાનું છે. તો શું કરવાનું છે? એ આપણે લખવાનું છે, બી, આ બે બિંદુ છે, તો આ બે વચ્ચેનું અંતર શોધવાનું છે આપણે. તો આપણે શું કરીશું? અંતરનું સૂત્ર લખીશું. એ બીનો વર્ગ બરાબર શું આવે? એક્સ ટુ માઇનસ વાય વનનો વર્ગ plus Y two minus Y વનનો વર્ગ. તો આગળ હોય તેમાં શું શું હોય? એક્સ વન હોય, પાછળ તો વાય વન હોય, તે જ અહીંયા એક્સ ટુ હોય તો વાય ટુ હોય. આ કિંમત છે તે આ આપણે સૂત્રમાં મૂકીશું. એક્સ ટુની જગ્યાએ શું છે આપણી પાસે? એક્સ ટુની જગ્યાએ minus A, minus A, minus minus લખીશું. વાય વન શું છે? એ છે, તે એનો વર્ગ. વાય ટુ શું છે? વાય ટુ શું છે આપણી પાસે? માઇનસ બી, માઇનસ તો માઇનસ લખીશું. વાય વન શું છે આપણી પાસે? બી છે, તો આનો વર્ગ કરીશું. અત્યારે માઇનસ માઇનસ, આ તો માઇનસ એટલે ટુ એ થશે નો વર્ગ, માઇનસ એ સર એટલે આ એકનો બે ટુ બી થયું, બંનેનો વર્ગ, કૌંસનો વર્ગ થયો આમાં બંનેનો. અત્યારે શું કરીશું આપણે?
આનો વર્ગ કરીશું તો બેનો વર્ગ કેટલો થાય? ચાર. એનો વર્ગ એટલે એ સ્ક્વેર થશે. તે જ અહીંયા બી બેનો વર્ગ, માઇનસ બેનો વર્ગ બી ચાર થાય, વાંધો નહીં. અહીંયા બી માઇનસ બેનો વર્ગ શું થાય? ચાર થાય. અને બીનો વર્ગ બીનો વર્ગ લખીશું. અત્યારે જે બંનેમાં સરખો હોય તે આપણે બહાર કાઢીશું. આમાં બી ચાર છે, આમાં બી ચાર છે, તો ચારને આપણે બહાર કાઢીશું. બાકીને અહીંયા શું બચશે? એનો વર્ગ. અહીંયા શું બચશે? બીનો વર્ગ. કેમ કે આપણે ચાર બંનેમાં સરખા છે એટલે ચારને આપણે બહાર કાઢ્યું. અત્યારે એ બીનો વર્ગ છે. અત્યારે આપણે શું કરીશું? આ વર્ગમૂળ છે, બંને બાજુ આપણે વર્ગમૂળ લગાડી લઈએ તો શું બચશે? વર્ગ અહીંયા બી એ બીનો વર્ગ છે તો આ વર્ગમૂળને ખાઈ જશે, એ બી રહેશે. તો અહીંયા બી આ ગુણાકારમાં છે, ગુણાકારમાં હોય તો આપણે છૂટું પાડી શકાય. તો ચારને આપણે બહાર કાઢીશું, ગુણાકારમાં લખીશું, બંનેને આપણે અલગ લખીશું, એ બીનો વર્ગ. જો અત્યારે ચારનું વર્ગમૂળ શું નીકળે? બે. પણ આ બંને સરવાળામાં છે તો આને આપણે છૂટું પાડી શકાય નહીં, એટલે આને આપણે એમને એમ જ લખીશું વર્ગમૂળમાં એનો વર્ગ પ્લસ બીનો વર્ગ. આ આપણને એ બીનો અંતર મળી ગયું. Thank you. આપણે આગળના લેક્ચરમાં બીજા ક્વેશ્ચન કરીશું.